કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 4ના હિન્દી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે 8/4/2024ને સોમવારના રોજ, એટલે કે આવતીકાલે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના હિન્દી વિષયનું જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટ તમારે 40માંથી 40 માર્ક્સ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે ને, આપણે આગલા વિષયના જે અસાઇનમેન્ટ બનાવ્યા હતા, જે પરીક્ષાઓ જતી રહી છે, જેમ કે ગુજરાતી, પર્યાવરણ અને ગણિત, તેમાંથી ઘણા બધા પ્રશ્નો, 50% જેવા પ્રશ્નો જે છે તે પરીક્ષાની અંદર પૂછાયા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય હિન્દી વિષયનું અસાઇનમેન્ટ પણ મેળવી લેવું. આ પરીક્ષાનો સમય છે સવારે 8થી 10, 2 કલાકનું પેપર રહેશે અને કુલ 40 ગુણનું પેપર હશે. તો જોઈએ પહેલો સવાલ, પ્રશ્ન નંબર 1, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, એક હાથ મેં કિતની ઉંગલિયાં હોતી હૈ? તો જવાબ આવશે 5. બીજો સવાલ, પિતાજી કી બહન કો ક્યાં કહતે હૈ? તો જવાબ આવશે બુઆ. ટમેટુ શબ્દ કા હિન્દી શબ્દ લીખીએ તો ટમાટર. જહાજ કહાં ચલતા હૈ? તો પાની મેં. 5 બકરી કે પૈર કિતને હોંગે? તો જવાબ આવશે 20. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના અસાઇનમેન્ટ, સોરી, ગયા વર્ષના પ્રશ્નપત્ર છે, જૂના પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે, એટલે કે વોટ્સઅપ પર મેળવવા માટે 7046222254 અહીંયા નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, કારણ કે આ પીડીએફ જે છે ખૂબ ઉપયોગી સાબિત થશે તમને પરીક્ષાની અંદર પૂરેપૂરા, એટલે કે બેઠા બેઠા માર્ક્સ મેળવવા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. પ્રશ્ન નંબર 2, કોષ્ટક में से सही शब्द चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। खाली जगह लड़की हूँ तो मैं, खाली जगह पिता किसान है तो मेरा, खाली जगह माता घर काम करती है तो मेरी, खाली जगह खेलना अच्छा लगता है तो मुझे, हाथी खाली जगह चलता है तो धम धम। प्रश्न नंबर 3, विकल्प चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, चूहे को रास्ते में कपड़े का एक खाली जगह मिला तो टुकड़ा। चूहे ने खाली जगह की एक दुकान देखी तो दर्जी। ત્રીજું, चूहे के टोपी पर खाली जगह कढ़ाने की इच्छा हुई तो कशीदा। ચોથું, खाली जगह ने चूहे की ओर देखा तो कशीदाकार। उसने चूहे को खाली जगह में जाने से रोका तो कचहरी। प्रश्न नंबर 4, निम्नलिखित शब्दों का उपयोग करके वाक्य लिखिए, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું છે કેલા, તો કેલે કા રંગ પીલા હોતા હૈ. બીજું છે દરજી, તો દરજી સિલાઈ કામ કરતે હૈ. ત્રીજું છે ઋતુ, તો ભારત કી 4 ઋતુ હૈ. ચોથું છે રવિવાર, તો રવિવાર કો છુટ્ટી હોતી હૈ. અને પાંચમું છે ચૂહા, તો ચૂહા રાત કો પરેશાન કરતા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે દિએ ગયે ચિત્ર કા 5-6 વાક્યો મેં લીખીએ, જેના કુલ 4 માર્ક્સ છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે, જેમ કે यह विद्यालय है, विद्यालय में 14 कमरे हैं, विद्यालय के सामने एक रास्ता है, रास्ते के दोनों तरफ बगीचा है, बगीचे में दो पेड़ है, रास्ते की एक ओर फिसलन पट्टी है, दूसरी ओर झूला है, झूले में बच्चे झूल रहे हैं, दो लड़के फुटबॉल खेल रहे हैं, एक लड़का पढ़ रहा है, यह सुंदर विद्यालय है। ત્યાર પછી પ્રશ્ન નંબર 6 અ, रेखांकित शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए, किन्हीं तीन। એમાં પેલું શેર જંગલ में रहता है, તો શેરનું થઈ જશે શેરની, શેરની જંગલ में रहती है। हिरनी दौड़ रही है, તો હિરનીનું થઈ જશે હિરન, હિરન દૌડ રહા है। દાદાજી કહાની સુનાતે હૈ, તો દાદાજીનું થઈ જશે દાદીજી, તો દાદીજી કહાની સુનાતે હૈ। ચાચા આ રહે હૈ, તો ચાચી આ રહી હૈ। મોરની જંગલ में નાચ રહી હૈ, તો મોર જંગલ में નાચ રહા હૈ। પ્રશ્ન નંબર 6 બ, રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લિખીએ, જેના કુલ 3 માર્ક છે. યહ ઘોડા હૈ, તો યે ઘોડે હૈ. વહ તિતલી હૈ, તો વે તિતલી હૈ. કિતાબ મેજ પર હૈ, તો કિતાબે મેજ પર હૈ. પ્રશ્ન નંબર 7 એ, નિમ્નલિખિત વિરોધી શબ્દ કા વાક્ય में પ્રયોગ કરતે હૈ, કિન્હી ત્રણ. બુરાઈ, તો એનું વિરુદ્ધાર્થી થશે અચ્છાઈ. વાક્ય બનશે अच्छाई સમાજ में સભી કે દિલો કો છૂ જાતી હૈ. ભલાઈનું થશે બુરાઈ ને વાક્ય બનશે હમેં કિસી કી બુરાઈ નહીં કરની ચાહીએ. સ્વસ્થનું થશે અસ્વસ્થ અને વાક્ય બનશે અસ્વસ્થ હોને કે કારણ વહ પરીક્ષા નહીં દે સકા. ખુશી, ખુશીનું વિરોધી થશે નાખુશી અને વાક્ય બનશે બાલક ઘોષિત પરીક્ષા પરિણામ સે નાખુશ થા. પાંચમું છે બહુત, બહુતનું થશે થોડા. વાક્ય બનશે વહ થોડા થોડા કરકે બહેતર હો રહા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 બી, નિમ્નલિખિત શબ્દ કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ, કિન્હી દો, જેના કુલ 2 માર્ક છે. તો જંગલનું સમાનાર્થી થશે વન અને વાક્ય બનશે જંગલ મેં અંધેરા થા. બાગનું થશે બગીચે, વાક્ય બનશે બગીચે મેં ફૂલ ખીલે હૈ. વિશ્વનું થશે જગત અને વાક્ય બનશે વિજ્ઞાન કે વિકાસ મેં જગત મેં કઈ સુધાર હુએ હૈ. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર અહીંયા તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે વોટ્સઅપ પર મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર 40માંથી 40 એટલે કે બેઠા માર્ક્સ મેળવી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત વિધાનો કો કહાની કે ઘટનાક્રમ મેં લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો 5 વાક્ય આપણને આપેલા છે. એમાંથી પહેલું કયું વાક્ય આવશે? તો કે એક બહુત ઘના જંગલ થા. બીજું વાક્ય આવશે હિરની જંગલ મેં ટહલ રહી થી. ત્રીજું વાક્ય આવશે શિકારીને હિરની પર ગોલી ચલાઈ. ચોથું વાક્ય આવશે શિકારી હિરની કો અસ્પતાલ લે ગયા. અને પાંચમું વાક્ય આવશે શિકારી હિરની કો જંગલ મેં છોડાયા.